નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? બજેટ આપણા દેશનું આવી ગયું છે અને યુટ્યુબમાં આ વિશે ઘણા બધા વિડીયો અપલોડ થયા છે, પણ આ વિડીયો બધાથી યુનિક હશે, કારણ કે આમાં સ્પેક્યુલેશનની જગ્યાએ આ વિડીયોનો મારો એમ છે કે આપણે આમાં સાથે મળીને ચિંતન કરીએ અને ગ્રાઉન્ડ રિયાલિટી છે કે કઈ રીતે આ બધી વસ્તુ એ કોમન માણસને અફેક્ટ થશે, બસ મારે ખાલી એનું જ ચિંતન કરવાનું છે. એટલે દસ બાર મિનિટ મારી સાથે કનેક્ટેડ રહેજો. કોઈ પણ સ્ક્રિપ્ટ વગર, કોઈ પણ ફ્લો વગર મેં ખાલી ચાર પાંચ પોઈન્ટ મારા લેપટોપમાં નોટ કરેલા છે, કારણ કે હું બજેટને હું એક શાંતિથી સમજતો હતો. કારણ કે તમે વિચારો કે આપણો દેશ એક અત્યારે ડેવલપિંગ કન્ટ્રીમાં આવે અને આપણે ટાર્ગેટ કરીએ છીએ કે આપણે એક ડેવલપ કન્ટ્રી બની જઈએ, એક આપણે વિકસિત દેશ બની જઈએ. જો કોઈ પણ કન્ટ્રી અત્યારે ડેવલપિંગ હોય અને એણે જો એક ડેવલપ કન્ટ્રી થવું હોય ને, તો એની નંબર વન રિક્વાયરમેન્ટ શું છે કે એનું જે કોમન પોપ્યુલેશન છે ને, જે આમ જનતા, એને આપણે બધી જગ્યાએ એને ઇન્વોલ્વ કરવી પડે. એક જે આમ જનતા છે ને એને પાર્ટનર બનાવવી પડે. હવે માની લો કે આપણે એવું ના કરીએ અને આપણે જે આમ જનતા છે એને આપણે ચૂસી લઈએ, તો મારો એક સિમ્પલ જ ક્વેશ્ચન છે કે એ કન્ટ્રી કઈ રીતે ડેવલપ થશે? અચ્છા, એક એનું એક્સેપ્શન છે કે એવું હોઈ શકે કે કન્ટ્રી ડેવલપ થઈ જાય કહેવા માટે કે ઓહો અમે તો એક ડેવલપ કન્ટ્રી થઈ ગયા, પણ એનું seventy to eighty percent population છે એની બહુ ખરાબ હાલત થઈ જાય. એટલે ઘણી વખત એવું જોવા મળી શકે કે આપણે ફિગર વાંચતા હોય અથવા તો રેન્ક વાંચતા હોય તો આપણો પહેલો, બીજો, ત્રીજો રેન્ક આવે, બટ જે seventy to eighty percent population કે નાઇન્ટી પર્સન્ટ પોપ્યુલેશન છે એની પાસે એકચ્યુઅલી કઈ બહુ હોય નહીં. જે હોય એ top one percent, five percent કે ટેન પર્સન્ટ લોકો લઈ જાય. એટલે ઘણી વખત જો પ્લાનિંગ બરોબર ન હોય, જો આમ જનતાને આપણે પાર્ટનર ન બનાવીએ, તો જ્યારે એ કન્ટ્રી ડેવલપ તો બી થાય નંબરની દ્રષ્ટિએ, તો થાય શું ખબર છે? એ કન્ટ્રી એક એવું કન્ટ્રી બનીને ઊભું રહી જાય કે જ્યાં જે વેલ્થનું ડિસ્ટ્રીબ્યુશન છે અથવા તો જે રિસોર્સિસનું ડિસ્ટ્રીબ્યુશન છે એ બહુ મોટા ભાગે ડેન્જરસલી અનઇક્વલ હોય. બરોબર છે? આપણે હજી બધી આ ગ્રાઉન્ડ રિયાલિટીને સમજતા નથી. બજેટ આવી ગયું, આપણા બધા પાસે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ છે, એટલે આપણે ગવર્મેન્ટને ક્રિટિસાઇઝ કરવા માંડીએ અને પછી બે ત્રણ મહિનામાં વાત ભૂલી જઈએ. પણ આમાં આપણે એક સ્ટેપ આગળ ચિંતન કરો કે આજનું જે બજેટ આવ્યું છે હમણાં, એમાં આપણને બધા ખબર છે કે દુનિયાભરના જેટલા ટેક્સ હતા એ બધા વધારી દીધા છે, ક્યાંય કઈ બાકી નથી રાખ્યું. જો તમે trading કરતા હોય તો એસટીટી ચાર્જીસ જે ઓલરેડી બહુ હાઈ હતો એ હાઈ કરી નાખ્યો, short term capital gain tax high કરી નાખ્યો, long term capital gain tax high કરી નાખ્યો, ગોલ્ડમાં બી long term capital gain tax high કરી નાખ્યો, ઇન્ડેક્સેશન રિમૂવ થઈ ગયું, રિયલ એસ્ટેટમાં ઇન્ડેક્સેશનનો બેનિફિટ મળતો હતો એ રિમૂવ કરી નાખ્યો અને એમાં બી કેપિટલ ગેઇન ટેક્સ વધારી દીધો. મ્યુચ્યુઅલ ફંડથી લઈને લિસ્ટેડ સ્ટોક્સથી લઈ જ્યાં તમે ઇન્વેસ્ટ કરો કોઈ ના કોઈ દ્રષ્ટિએ ટેક્સો વધારી દીધા છે અને જે જે ઇન્ડેક્સેશન હતું એ બધું રિમૂવ થઈ ગયું છે. એકંદરે પ્રજાને ઘેરી લીધી છે કે ભાઈ તમે ક્યાંય ના નોર્યો, તમે ના છૂટકે બેંકમાં એફડીમાં અને એલઆઈસી પોલિસીને જ ભરવા લાયક છો, એ સિવાય બીજું બધું વિચારોમાં. એટલે બજેટને આમ તમે આમ જોવો ને તો એવું લાગે કે ગવર્મેન્ટ એવું કહેવા માંગે છે કે જો ભાઈ તમારે નોકરી કરવાની, આઠ દસ કલાક કામ કરવાનું, ઓવરટાઈમ કરવાની, મહેનત ઉપર મહેનત ચાલુ રાખો અને જે પૈસા આવે ને ખાલી એફડી ને એલઆઈસી પોલિસી લઈ લો, એનાથી વધારે વિચારોમાં. જો એનાથી વધારે વિચાર્યું ને તો અમે બધી જગ્યાએ ટેક્સમાં નાખી દીધું તમને, ખાલી એવું કહીને કે અમે તમને બચાવવા માંગી છીએ. એટલે રિયલ એસ્ટેટ થી લઈ trading થી લઈ investment થી લઈ બધે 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 એવું બધું ચેન્જ કરી નાખ્યું છે. હવે આનું લાંબા ગાળાનું ઇમ્પેક્ટ શું થાય? જો હવે આમાં આપણે એક બહુ મોટી મિસ્ટેક બી કરીએ છીએ. આપણને એવું લાગે છે કે આ પાર્ટી આવું કરે છે, આપણે આ પાર્ટીને જવા દેશું, આપણે આ પાર્ટીને વોટ કરશું. એક તમે આમ લાંબુ વિચારો ને તો ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ બી પાર્ટી આવી જાય બહુ વધારે ફરક નથી પડતો. હા, આમાં તમે મારી સાથે ડિસઅગ્રી થઈ શકશો કે ભાઈ અમને તો આ પાર્ટી ગમે છે, અમને તો આ, પણ હું મેં જોબે ઘણા વર્ષો કરેલી છે, હું સ્ટોક માર્કેટમાં ઘણા વર્ષો થયો છું અને મારા મારા અલગ અલગ બિઝનેસમાં મેં ડાયવર્સિફાય કરેલું છે. એટલે હું ગ્રાઉન્ડ લેવલ પર બહુ બધી જગ્યાએ કનેક્ટેડ છું. એટલે હું તમને કહી દઉં કે આપણી પાસે ક્યારેય એવી બહુ સરસ ગવર્મેન્ટ નથી આવી કે જે પ્રજાને પાર્ટનર બનાવી અને થ્રી સિક્સટી ડિગ્રીથી વિચારે છે. બરોબર છે? આજથી દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પહેલા જે અમુક બ્રિજની જે હાલત હતી એવી જ હાલત છે. જે બધા પોટહોલ્સ અમુક રસ્તામાં પડે છે એ છે જ. હું તો પંદર વર્ષનું કમ્પેરિઝન કરું છું, વીસ વીસ વર્ષનું. હું જ્યારે કોલેજમાં કે એના પહેલા જ નતો ને, એ બધા રસ્તા હજી મને રાજકોટ, અમદાવાદ, સુરતના યાદ છે. બોલો, હું તમને એક એક અંડરબ્રિજ ગણાવું કે ભાઈ આટલા વર્ષથી ત્યાં પાણી ભરાતા હતા, એ ભરાતા જ છે. અમુક જે ગવર્મેન્ટ ઓફિસીસમાં જે આજથી દસ વર્ષ પંદર વર્ષ પહેલા કરપ્શન થતું હતું એ થાય જ છે. વિચારો તમે, હું તો તમને બહુ બેઝિક વસ્તુની વાત કરું છું કે સ્કૂલનું તમને વિચારો, મારા મધર પોતે ટીચર હતા, બરોબર? આજથી દસ વર્ષ પહેલાનું એજ્યુકેશન, પંદર વર્ષનું પહેલાનું એજ્યુકેશન કે વીસ વર્ષનું એજ્યુકેશન, એજ્યુકેશનમાં કંઈ ફરક નથી, બરોબર છે? તો બેઝિક સ્માર્ટ સિટીને તો છોડી દો ભાઈ, આપણે સ્માર્ટ સિટી જોતા જ નથી. આપણને એવા એક બેઝિક સિટી આપો કે જેમાં રોડના નામે રોડ હોય, રોડ ધોવાઈ ન જાય, પોટહોલ્સ ના હોય, ઇલેક્ટ્રિસિટી હોય, હેલ્ધી વોટ પાણી આવતું હોય, કોઈ પણ ગવર્મેન્ટ ઓફિસે જાય તો લાંબી લાંબી લાઈન ન હોય, અનનેસેસરી પૈસા ન આપવા પડે, બેઝિક સ્કૂલમાં સારું શિક્ષણ મળે. આવી હું ટોટલ વીસ વસ્તુ કહું કે જે બેઝિક છે. આપણે જાય તો જ્યાં પાર્કિંગ અવેલેબલ હોય, બરોબર છે, ગમે એમ અંધાધૂંધ કન્સ્ટ્રક્શન કરી નાખ્યું છે અને પછી આપણે કહીએ છીએ સ્માર્ટ સિટી. અને બેરોજગારી, કેટલા બધા વિડીયો આવ્યા છે ઇવન ગુજરાતના કે કેટલી ઓછી ઓછી પોસ્ટ હોય છે, એમાં હજારો યુવકો જાય છે ગ્રાઉન્ડ લેવલ ઉપર. હું ફેક્ટરીઓ સાથે જોડાયેલો છું, બિઝનેસ સાથે જોડાયેલો છું, મને ખબર છે ગ્રાઉન્ડ લેવલ ઉપર શું થાય છે, બરોબર? હવે આ બધી વસ્તુ તમે જોવો ને તો ક્યાંય મને પ્રજાની પાર્ટનરશિપ લાગતી નથી ગવર્મેન્ટ જોડે ક્યાંય. અને મેં ખાલી પાંચ મુદ્દા બનાવેલા છે કે મારું મેં ચિંતન કરેલું છે, હું સાચો હોઈ શકું, હું ખોટો હોઈ શકું, પણ મને જેટલું સમજાય છે ને એ હું તમને પાંચ મુદ્દામાં કહું. નંબર વન, હવે એવું લાગે છે કે ગવર્મેન્ટ એવું કહે છે કે જો તમે લોઅર મિડલ ક્લાસમાં છો, મિડલ ક્લાસમાં છો તો બહુ મહેનત કરો. તમે એવી કમ્પ્લેન કરતા હોય કે ભાઈ અમે તો મહેનત કરીએ છીએ, તો ગવર્મેન્ટ એવું કહે છે કે ના ના આ તો કઈ નહીં, બહુ મહેનત કરો અને મહેનત પછી કઈ અમારી પાસે આશા રાખો નહીં. હવેનો જે સમય આવશે, આપણે એવું માનતા હોય કે આ બધા ટેક્સો પાછા જશે અથવા તો બીજી ગવર્મેન્ટ આવશે. જો મારો તો અભિપ્રાય એ છે કે ટેક્સીસ વધશે, ઘટશે નહીં, અને એ સમય બતાડશે. એ હું તમને અત્યારથી કહી દઉં મારા એક્સપિરિયન્સ પ્રમાણે, જે લોકો અત્યારે લોઅર મિડલ ક્લાસમાં, મિડલ ક્લાસમાં છે એ લોકોએ વધારે મહેનત કરવી પડશે. ગવર્મેન્ટ એવું કહે છે, પછી આ ગવર્મેન્ટ હોય કે બીજી, એમાં ચેન્જ નહીં થાય, હું તમને એ કહી દઉં છું. એટલે જ મેં તમને કીધું કે આ વિડીયો યુટ્યુબમાં બહુ યુનિક હશે, કોઈ આ વાતનું ડિસ્કશન કરતું નથી. અત્યારે શું બજેટનો ટ્રેન્ડ ચાલે છે એટલે બધાને વ્યૂ જોઈએ છે એટલે વિડીયો બનાવીને ભાગી જશે, એવું નથી. આપણે ચિંતન વાળો વિડીયો કરીએ. આ પહેલો શબ્દ ધ્યાન રાખજો, જો તમે લોઅર મિડલ ક્લાસ મિડલ ક્લાસમાં આવતા હોય ને તો અત્યારે જે રીતે મહેનત કરશો ને એનાથી બહુ વધારે મહેનત કરવી પડશે. બીજી વસ્તુ, બેરોજગારી હજી એ વધશે. ગ્રાઉન્ડ લેવલ ઉપર ઇઝ ઓફ બિઝનેસના નામે બહુ બધું કાંઈ લાસ્ટ દસ પંદર વર્ષમાં કાંઈ ચેન્જ થયું નથી. હું તમને કહી દઉં, ઘણા બધા ફૂડ લાયસન્સ મેળવવા, કંપની રજીસ્ટ્રેશન કરવી, ડિરેક્ટરોનું રજીસ્ટ્રેશન કરવું, ઘણું બધું ઓડિટિંગ વર્ક, મારે જે પહેલા જ મહેનત હતી એ જ બધી છે. ઘણા બધા ઇસ્યુના હજી ક્યાંય સમાધાન, સેટલમેન્ટ, સ્મૂથનેસ આવી નથી. અને હું ઇન્ડિયા બહાર બી ઘણી બધી જગ્યાએ જઈ ચૂક્યો છું.
બરોબર? એટલે બધું કમ્પેરિઝન કરીને કહું છું કે જો કોઈ કન્ટ્રીએ લેવલ એ માંથી બી માં આવવું હોય ને, તો ગ્રાઉન્ડ લેવલથી બહુ બધા ચેન્જીસ આવી જવા જોઈએ, જે હજી આપણે ક્યાંય નથી આવ્યા. એટલે બેરોજગારી હજી વધશે, કારણ કે જે રીતે ટેક્સનો માર બિઝનેસ ઉપર એ પડે છે એ રીતે જોબ ઓપોર્ચ્યુનિટીઝ ઓલરેડી અત્યારે બહુ મોટી બેરોજગારી છે. આપણે વિડીયોઝ જોઈએ જ છીએ તો અમુક અમુક એર ઇન્ડિયાની, ઇન્ડિગોની જ્યારે પોસ્ટ નીકળે છે તો ખાલી પંદર વીસ પોસ્ટ કે ચાલીસ ઉપર હજારો લોકો જઈ રહ્યા છે. કેટલા લોકો ગવર્મેન્ટ જોબની ટ્રાય કરે છે વિચારો તમે, લાખો લોકો. બેરોજગારી કેટલી છે તમે વિચારો. ગ્રાઉન્ડ લેવલ ઉપર તમે જોશો ને, કારણ કે હું પોતે રિક્રુટ કરું છું તો મને ખબર છે કે બેરોજગારી કેટલી છે. એટલે અત્યારની જે વસ્તુ છે ને એમાં હજી બેરોજગારી વધશે, ઘટશે નહીં, એ બી હું તમને કહી દઉં. પોઈન્ટ નંબર ત્રણ, ગેપ વધશે. ગેપ એટલે શું? લોઅર મિડલ, જો એક તો પોવર્ટી હોય, પોવર્ટી પછી આવે લોઅર મિડલ ક્લાસ, પછી આવે મિડલ ક્લાસ, પછી આવે હાયર મિડલ ક્લાસ, પછી આવે રીચ ક્લાસ અને પછી આવે વેલ્થ. આટલું મોટું આવી રીતના એક ચેઇન ચાલતી હોય. હવે ધીરે ધીરે શું થશે ખબર છે કે જે લોઅર મિડલ ક્લાસ છે ને ગાયબ થઈને પોવર્ટીમાં આવી જશે, મિડલ ક્લાસ થોડોક નીચે આવી જશે અને પછી જે ગેપ બચશે ને હાયર મિડલ ક્લાસ, રીચ અને વેલ્થ, આ બધા વચ્ચે બહુ મોટો ગેપ થઈ જશે અને લોઅર મિડલ ક્લાસ તો ગાયબ થઈને પોવર્ટીમાં આવી જશે. કારણ કે જે રીતે બેરોજગારી છે, જે રીતે અત્યારે વિચારો ને ગ્રાઉન્ડ લેવલ ઉપર મોંઘવારી બધી વસ્તુમાં કેટલી છે. સ્કૂલના એજ્યુકેશનની તમે વાત કરો, તમારી સોસાયટીમાં જે સ્કૂલ છે કે જે થોડીક એવરેજ સારી છે એની ફીસ જોઈએ, એ સામે માણસના સેલરીમાં ઇન્ક્રીમેન્ટ, ભલે ને IT સેક્ટરમાં માણસ કામ કરતો હોય તો ઇન્ક્રીમેન્ટ આપી આપીને કેટલું આપે છે, એ પ્રમાણે રોજિંદી વસ્તુના ભાવ, પ્રોપર્ટીના ભાવ કેટલા વધે છે. તો આવનારા જે દસ પંદર વર્ષ છે ને એમાં તો લોઅર મિડલ ક્લાસ ગાયબ થઈ જવાના ચાન્સીસ વધારે છે, બહુ મોટો ગેપ વધી જશે, આવું મારું માનવું છે. પોઈન્ટ નંબર ફોર, ઇન્ડિયા છોડીને ઘણા બધા લોકો હજી જાશે. તમે લાસ્ટ દસ પંદર વર્ષના સ્ટેટિસ્ટિક સ્ટડી કરો, તમે અત્યારે જ વિડીયો પોસ્ટ કરો તમારા મોબાઈલમાં કે લેપટોપમાં, ખાલી એવું નાખો કે લાસ્ટ દસ પંદર વર્ષમાં જે મલ્ટી મિલિયનર્સ છે અથવા તો જે યંગસ્ટર છે એ કેટલા ઇન્ડિયા છોડીને જતા રહ્યા છે, બરાબર છે? ખાસ કરીને એવા બી નંબર હોય છે કે જે મલ્ટી મિલિયનર હોય છે એ સૌથી વધારે ઇન્ડિયા છોડીને જતા રહ્યા છે. દર વર્ષે વર્ષ બાય વર્ષ, વર્ષ બાય વર્ષ નીકળતા જ ગયા છે, નીકળતા જ ગયા છે. કારણ કે માની લો કે કોઈએ એટલી બધી વેલ્થ કમાણી હોય તો હવે કેટલા બધા ટેક્સ ભરશે, અને એ વેલ્થ કમાઈ લીધા પછી તમે રોડ ઉપર નીકળો કે બીજે ગમે એ જાઓ, તમને ફેસિલિટીના નામે શું મળે છે? તો શું કરવા એ એટલા બધા ટેક્સ ભરે? તમે કોઈ બિઝનેસ હોય સારો એવો, કોર્પોરેટ ટેક્સ ભરશે, જીએસટી ભરશે, આ ભરશે, ઓલું ભરશે, ચલો એક મોટી વેલ્થ કમાઈ લીધી, હવે બહાર નીકળો તો તમને કઈ નથી મળવાનું. તમને એટલું જ મળશે કે જે સામાન્ય માણસ ઓલો કાંઈ ટેક્સ પે નથી કરતો એની હારે જ તમારે લાઈનમાં ઊભું રહેવાનું છે. તો જે લોકોએ બહુ મોટા પૈસા બનાવી લીધા એને આપણે સાચવી નથી શકતા.
તો એ લોકો દેશ છોડીને ભાગે છે. એ વસ્તુ નેગેટિવ કેમ? કારણ કે હવે એ પૈસો લઈને જતા રહેશે, એ આપણા અર્થતંત્રમાં પૈસો નહીં આવે, બીજા કન્ટ્રીમાં જતા રહેશે. આ બધું સ્ટડી કરો. જો રિલીજિયસ એંગલથી કે પોલિટિકલ એંગલથી ડિબેટ કરવી બહુ ઈઝી છે, પણ આપણે ગ્રાઉન્ડ રિયાલિટીને અવોઇડ ના કરી શકીએ. જે બધા પાસે એક સારી વેલ્થ છે એ આપણા દેશ છોડીને જાય એ બહુ ખોટી વાત કહેવાય. અને હજીના દસ વર્ષમાં તો આ સંખ્યા હજી બે ગણી ચાર ગણી વધશે, ઘટશે નહીં. એવું રિપોર્ટ્સ બી કહે છે ને એવું મારું બી માનવું છે. એ બી તમે રિસર્ચ કરી લેજો, બધા પોઈન્ટ તમે રિસર્ચ કરી લેજો. તમે લાસ્ટ પોઈન્ટ કહું, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. બ્લેક મનીના ટ્રાન્ઝેક્શન વધશે હવે, ઘટશે નહીં. જે રીતે રિયલ એસ્ટેટમાં આ લોકોએ ઇન્ડેક્સેશન જવા દીધું અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ વધાર્યું, ભલે તમે કોઈ બી કેલ્ક્યુલેશન કરો, ચલો ઓવરઓલ ડિસ્કરેજ થશે રિયલ રિયલ એસ્ટેટમાં. એક આમ માણસ પૈસા નહીં નાખી શકે, નાખશે નહીં, ડિસ્કરેજ થઈ જશે. અને ચાન્સીસ ઓલરેડી અત્યારે જે રિયલ એસ્ટેટમાં તમે પ્રોપર્ટી પરચેસ કરવા જાઓ એમાં બ્લેક વ્હાઇટનું કોમ્બિનેશન ચાલે જ છે અને હવે એ વધારે વધશે. કોઈ પણ સમયે તમે એક દેશમાં એવું કરો કે તમે હજી બેઝિક ફેસિલિટી આપી નથી શક્યા, બેઝિક ફેસિલિટી, સ્માર્ટ સિટી તો આપણે માંગતા જ નથી. કોઈ પણ સિટી અત્યારે મોન્સૂન ચાલે છે, તમે ખાલી ગુજરાતમાં દરેક સિટીની હાલત જોઈ લો કે જેમ કે દરેક સિટીમાં આખી નદી ઘૂસી ગઈ હોય એવા હાલત થઈ ગઈ છે. બેઝિક ડ્રેનિંગ ફેસિલિટી આપણી પાસે છે નહીં, અંધાધૂંધ અર્બન પ્લાનિંગ કરી નાખ્યું છે. કોઈ પણ મ્યુનિસિપલ પાર્ટી ક્યારેય સક્ષમ બની જ નથી કે ભાઈ અમે એક સારું પ્લાનિંગ કર્યું છે, નથી કર્યું. લોકો મરી જાય છે રસ્તામાં, ત્યાં સુધીની વાત ચાલે છે અને આપણે સ્માર્ટ સિટીની વાત કરીએ છીએ. બેઝિક લેવલે જ આપણે હજી ઘણું બધું અચીવ નથી કરી શક્યા અને આપણે ડેવલપ કન્ટ્રી બનવું છે અને ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી આપણે જોઈએ છીએ અને પ્રજાનું આમાં ક્યાંય કાંઈ આવતું નથી. આ બધી વસ્તુઓમાં પછી લોકો ટેક્સથી બચવા માટે બધું કરશે, એટલે બ્લેક મની વધશે, આડાઅવળા ટ્રાન્ઝેક્શન વધશે અને કાં તો આની પહેલા નંબર ઇન્ડિયા છોડીને લોકો જતા રહેશે. બરોબર? આ પાંચ પોઈન્ટ મને બહુ મેઇન લાગ્યા આવનારું હું ભવિષ્ય જોવાની ટ્રાય કરું ને, અને આ પાંચ પોઈન્ટ મારા ફિક્સ જ રહેશે રિગાર્ડલેસ કે કોઈ પણ ગવર્મેન્ટ પાવરમાં આવે. બરોબર? હું એ બધા ડિસ્કશનમાં પડવા, પોલિટિકલી ડિસ્કશનમાં પડવા માંગતા નથી, મને ગ્રાઉન્ડ લેવલ પર આટલું સમજાય છે. તો હવે આનો મતલબ શું? હવે આનો મતલબ એમ કે એક મિડલ ક્લાસના માણસે બહુ હજી સ્માર્ટ બનવું પડશે. સ્માર્ટ બનવું પડશે કે એ એની લાઈફમાં ડિરેક્શન કયું લે.
કારણ કે જે લોકોએ કેલ્ક્યુલેશન કરી કરીને રિટાયરમેન્ટ પ્લાન બી કરેલા છે એમાંય આ બધા ટેક્સ ઇમ્પેક્ટ કરશે, કારણ કે એક એક અડધો પર્સન્ટેજ આ બધા ટેક્સ એમાં અપ્લાય થશે ને આગલા વીસ વર્ષના કેલ્ક્યુલેશન બગડી જાય, જે હજી સો માંથી નવ્વાણું લોકોને ખબર પડતી નથી. એ લોકો ટીવી જોવે છે, છાપું વાંચે છે, ગવર્મેન્ટ ક્રિટિસાઇઝ કરીને સુઈ જાય છે, એ લોકોને ખબર નથી કે આપણે જે investment કરીને રિટાયરમેન્ટ પ્લાન કરીને બેઠા છીએ એમાં બહુ મોટો હવે ફરક પડવાનો છે. અને હું તો એવું માનું છું દર પાંચ દસ વર્ષે ગવર્મેન્ટ કોઈ બી આવે આ લોકો આ બધું વધારતા જ રહેશે અને તમે ગમે એટલું પ્લાનિંગ કરો ને તમારું પ્લાનિંગ સિત્તેર ટકા જ ઇફેક્ટિવ રહેવાનું છે, હંડ્રેડ પર્સન્ટ ઇફેક્ટિવ નહીં રહે. એટલે આજના આજથી વીસ વર્ષ પછી તમે ચિંતામાં હશો કે સાલું પ્લાનિંગ કર્યું તોય કેમ આવું થયું મારે. એટલે હવે આમાં કરી આપણે શું શકીએ? કરી એ શકીએ કે આપણે હજી બહુ સ્માર્ટ બનવું પડે આ બધી વસ્તુમાં, હજી બહુ સરસ રીતે ફાઇનાન્સની દુનિયાને સમજવું પડે, બહુ સરસ રીતે investment ની દુનિયાને સમજવું પડે, બહુ સરસ રીતે શેર બજારને સમજવું પડે, બહુ સરસ રીતે રિયલ એસ્ટેટને સમજવું પડે, બહુ સરસ રીતે ફાઇનાન્શિયલ પ્લાનિંગને સમજવું પડે, બહુ સરસ રીતે ઇન્કમ કમાવામાં, મલ્ટિપલ ઇન્કમના સ્ત્રોત જનરેટ કરવા માટે બી આપણે બહુ સ્માર્ટ બનવું પડે. કારણ કે હવે તમે જેટલું કમાવામાં અલગ અલગ રીતે હોશિયાર બનશો તો જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. બાકી હવે તમે એવું બેસીને વિચારો કે હું કંઈક ટેક્સ બનાવવા બચાવવા માટે આ પોલિસીમાં ઇન્વેસ્ટ કરી લઈશ કે આ રિયલ એસ્ટેટમાં આમ કરી નાખીશ, હવે ઘણા બધા ઓપ્શનમાં બહુ મોટા પ્રોબ્લેમ થશે. એટલે હવે એક જ એક સોલ્યુશન છે કે સ્માર્ટ બનો, મલ્ટિપલ ઇન્કમ સોર્સિસ જનરેટ કરો અને આગળ વધો લાઈફમાં. અને જો ગવર્મેન્ટનું માનીએ તો ગવર્મેન્ટ ખાલી એમ જ કહે છે કે ભાઈ તમારી મહેનત હજી ઓછી જ છે, બસ તમે છેલ્લા શ્વાસ સુધી મહેનત કર કર કરો અને જે કાંઈ બચે એ તમે થોડું ઘણું એફડીમાં મૂકી બીજું કાંઈ વિચારોમાં અને અમને ટેક્સ આપી દો. આ જ અત્યારનો સાર છે હું જે કહેવા જાઉં ને. તો તમારા મને ફીડબેક અને તમારો મને થોટ પ્રોસેસ કમેન્ટમાં કરજો. બાકી આપણે મળતા રહીશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.